બે નાના નાના ગટી એટલે જવાનું છે.
બે છોકરાની છે ને ભાઈ માનતા છે એટલે જવાનું છે.
આ ગાંઠિયા ને ગોળની બેની અલગ અલગ માનતા હતી. પચાસ રૂપિયા જડ્યા હોય તો મંદિરની પેટીમાં નાખી દેવાનો હોય.
હા, આવડા મારો ભાઈ રસ પીવાનું કરે ભાઈ, રસ પીવાનું.
રસ પીવે આવડે, રસ પીવે. હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા Vlogમાં. કેમ છો બધા? મજામાં Family? તો યાર નાઈ ધોઈને હવે ગયા છે રેડી. જો અમારો સોરો જાગી ગયો યાર. હું બોલ પંખો ચાલુ કરો, પંખો ચાલુ કરો ભાઈ. છોકરો જાગી ગયો છે યાર. Family યાર સોરો જાગી ગયો છે. અમારે પાછો સાનો રાખ્યો છે, હવે બહાર લઈ ગયા છે રંબાડવા. કેમ કે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો ને એ હૂતો હતો, જાગી ગયો. કોને ખબર એમને મેં એને જાગવાનું હશે, કેવો નતો હૂતો હતો એટલે મારા બાનું ન કાઢતા. આશુએ જો રે રોવ રે દીધો છોકરાને.
હું તો શાંતિથી બેઠી હતી.
આશુએ
બધાને Jay mataji, જય માં મંગલ ને
દુબે શાક
બબે દૂધ ને ભીંડા.
પીંડન શર્ટ આપણો છે.
તારો મોય બીજા કોનો
જમવાનું ભાઈ બની ગયું છે. મને થોડીક ભૂખ લાગી જશે, કેમ કે અત્યારે વાગી ગયું છે બપોર થવા આવી જશે, તો જમવું તો પડશે.
પવાલી ને પિયાલી ને બરફ
બરફ બરફ બરફ, અમને વર્ષો પછી બરફને ટંકોરી વાગી જશે. ખાવાનું મૂકો ભાઈ, પેલા બરફ જોવા જાવ. હું નાનો હતો તેથી અહીંયા બરફ આવતો ને આ વખતે સુરત થયો પછી આ બધું એમ કેમ છે. જો લારી આવી, લારી આવી જો ભલે ભલે બરફ તો ખાવો છે ભાઈ, બરફ તો ખાવો છે, બરફ ખાવો.
બરફ ખાવો ને પિયાલી લેતી આવે
અરે બરફ ખાવો તારે?
આ તો સોરો આવ્યો. બરફ બરફ
નહીં બરફ
મીઠું મીઠું દસ કરી, મીઠું મીઠું. હાલ તને લુસા વાલ પછી.
અમારે હાટું સાય લીધેલો તો એ બહણી નાખી દીધી. મારે ખાવાનું હતું, જમવાનું બધું પડતું મૂકી દીધું, આમ જો ઢાંકી દીધું. તો આજુ લેતે હું દરેક ખાઈ લઉં. પૈયાલી લાવજો
પાંચ વાળી તાર હાટુ હાટુ દસ વાળી
દસ દસ વાળી, દસ દસ વાળી બધા હાટું લેતે.
બધા આટું દહ વાળી.
મારે પેલા જમી લેવું છે, આશુ લઈને આવે ને ત્યાં. મારા મમ્મી સાહેબ બધું ઠલવી નાખ્યું પાછું. જમવામાં તો લાટ બધું છે, મરચા છે, દૂધ છે, છાશ, પીંડાનું શાક. જમી લીધું ને તો આપણે બરફ આવી ગયો છે મસ્ત મસ્ત. પેલા આવતો ઓ ને ઓણ બે ત્રણ વર્ષ પછી આવ્યો બરફની લારી અમારે આઈન પાસે વાડિયુંમાં ભાઈ. આશુબેન જો બહાર રહેલા છે ને બેસી જશે જમવા. બરફ થોડો ખવાય ખવાય.
ખવાય બરફ ખવાય.
અહીંયા બધા બેસી જશે જમવા. મારા ભાઈ તો બરફ ખાય સરકારથી. હમ
નાના હોય નાના હોય ને તારે કેમ આપણે બરફ ખાવા દોડવા માંડી, એમ આજ બધા એટલા મને દોડી દીધા બરફ ખાવા.
કેમ કે ઘણા ટાઈમ પછી આવ્યો ને બરફ અમારે આ સાઈડ, એટલે આમ જો મારા ભાભી પૂગી ગયા બરફ તો.
તડકો લાગ્યો ભાઈ.
બરફ પણ કેટલા વર્ષ પછી આપણે અહીંયા લારી આવી ને બાબુ.
લાડ ઘણા વરા થઈ ગયા ભાઈ.
હે તમારે દસ નોટ ઉડી ગઈ, જોઈ ગઈ એ પણ ઉડી જાય તો આમ વી જાય ગમે એમાં આમ ઠેઠ.
ઈ તારી માં હાટું છે તામ એક
Family બરફ ખાધો ને તો અત્યારે અમારે ઘરે પાછા મહેમાન આવી ગયા છે. જો આ મહેમાન તો કાલે આવ્યા, આ મહેમાન કાલે નહોતા આવ્યા.
તમે મોટર ભેગા તો હાલો બે હાલો બે હાલો.
એક આમ નો હોય ધૈરજ. અરે અરે ક્યાં બસ.
અથવાર અથવાર હા તે હકાર.
હાલો હા, ડ્રાઇવિંગ કોણ કરશે?
જયરાજ જયરાજ નો કાન પકડી ગયો.
ડ્રાઇવિંગ એક નહીં કરે. Family અમારે બધાને જવાનું છે કરસાળ, કેમ કે આ Aryan ભાઈના મામા છે ને, મામા એને લઈ જવાના છે. Aryan ભાઈને પગે લગાડવા જવાનું છે, મતલબમાં કરસાળ એ તો જવાના કે હું કોઈ દિવસ જોવા નથી કે હારે હારે મેં કીધું હું જઈએ આપણે દર્શન કરતા આવી.
હા,
તો આ બે બે નાના નાના ગટી એટલે જવાનું છે.
બે છોકરાની છે ને ભાઈ માનતા છે એટલે જવાનું છે.
આ આવવાનું નથી.
નહીં હો ભાઈ, આપણે તરીકે કઈ નહીં, ઘેરે થોડીક આરામ કરવા.
હું તો જો નહીં દર્શન કરવા આજ જાતા આવીએ એટલે જાય છે. મેં આની વાંહે બે આપણે ઓલાદ કે લઈ નહીં જાય આવડા કઈ. હાલો હાલો જાય દર્શન કરતા આવીએ આજ. Family ભૂગી જશે કરસાળ ને કરસાળિયા દાદાનું મંદિર છે તો દર્શન કરી લઈએ પેલા. ભાઈની માનતા પૂરી કરી નાખી પેલા. Family દર્શન દર્શન કરી લીધા Family. નામાં હતું એવું કે આ ગાંઠિયા ને ગોળની બેની અલગ અલગ માનતા હતી, પૂરી થઈ ગઈ ને હવે ને જો પ્રસાદી લઈ લઈએ. હવે બધા બે ગયા છે પ્રસાદી લેવા.
તત્વના વટીને પીવાનું છે ને.
હું પીવા
તાર ભાભીના પચાસ રૂપિયા જડ્યા કે તો કે રસ પીતા હતા.
પચાસ રૂપિયા જડ્યા હોય તો મંદિરની પેટીમાં નાખી દેવાનો હોય.
હા, આવડા મારો ભાઈ રસ પીવાનો કરે, બોલ રસ પીવાનો કરે.
રસ પીવે આવડે, રસ પીવે બોલો છે છોકરાને પાઈ દે.
એ પચીસ રૂપિયા થોડો રસ આવશે. હે ભાઈ, પચીસ નો થોડો રસ આવશે. આપણે કેટલા જણા છે?
હમ
પાંચ જણા છે.
આપણે ચાર પાંચ છ જણા થઈ.
થશે છ જણા હી
એ છોકરાને તો હાલો ને ભાઈ નો ગણી તો પાંચ જણા છે.
હવે ન ગણીએ તોય ચાર ગ્લાસ લેવા પડે.
અડધા નાખ્યા ને
પંદર રૂપિયાનો એક ગ્લાસ હોય. કેટલા રૂપિયાનો? પંદર રૂપિયાનો હોય.
સિત્તેર રૂપિયા ચડેલા હતા ભાઈ.
સિત્તેર રૂપિયા હતા તો કાંઈક થઈ જાય.
કાંઈ વાંધો નહીં, હાલો એ થઈ જાય, વાંધો નહીં આવે તો જઈએ હવે. પ્રસાદી લઈ લીધી છે ને હવે પાછા જાય છે ઘેરે, તો રસ્તામાં રહ પીવા મળશે આજ. Family રસ્તામાં રસ પીવા તો ઉભા રહ્યા પણ પોપટ થઈ ગયો. ઓલો સિસોડો છે ને થઈ ગયો છે ખરાબ, હાલ તો નથી. ભાઈ સોડા તો ભાઈ સોડા તો મફત ને થોડું મુકાય.
હા, મફત નું નહીં, જડેલા પૈસા નું નો મૂક,
જડાયેલા પૈસાનું થોડુંક આ શું છે, એકલા વાપરે તો થોડુંક પછી અઘરું લાગે, એટલે મેં કીધું આ હારે થોડાક વપરાવા હજમ થઈ જાય ને હજમ.
એટલે એ હજમ નો થાય. એકલા પી જાય ને તો હજમ નો થાય. આ બધા હારે મળીને પીધું હોય ને ગમે તો હજમ થઈ જાય.
આ ગટીને પાઈ છે ભાઈ. આ મેંગો સોડા લીધી છે અત્યારે, ડસ્ટબિન ઓલે પરે છે.
હા, એલા
એ આ
હું નાખો, હું નાખો.
હા ભાઈ, એક સબસ્ક્રાઈબર ભેગા થયા હતા, રામ રામ કીધા તમે.
રામ રામ કીધા,
રામ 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 રામ
રામ રામ કીધા. ઈ બેન, ઈ બેન ને રામ રામ કીધા.
રામ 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 રામ
હું રામ રામ, હું કયું?
રામ રામ એમ રામ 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 રામ.
રામ રામ.
Family પોકી જશે. Family વ્યવસાય ઘરે ને અમારે તો આ આ સાહેબ ને ને સાયકલ હાંકવી પડે અહીંયા આવીને, ને આ છે ને સાયકલ હાંકતો નથી.
સમજો Aryan, સમજો.
હજી થોડોક નાનો પડે છે સોરો, એટલે આ ભાઈ આક્યા કરે સાયકલ આવે ને એટલે.
જો તો, હા જો તો નનકા છોકરા ભાગ ખાવા માંડ્યો, બોલો. જો તો.
આવું યાર મજા આવે ખાવાની.
હા, મજા આવે તે નનકા છોકરા આટો લેવા લાય, તારે આટો થોડા લેવા લે. જો તો.
કોઈ કોઈ ભાઈ આવું ખાધું નાનપણમાં
હા, હવે પણ તું નાનો નહીં હો ભાઈ.
તો ખાવાનું થોડું કઈ ખાવાનું થોડી મનાય હોય.
હા, હવે મોટો થઈ ગયો, હવે એવું ના ખવાય.
મજા આવે.
મજા આવે તો લેતા આવતો હોય તો.
બસ હવે બંધ કરી દેવા ન લાગે, પવન આવે.
ટાટા ટાટા ટાટા.
આમ ટાટા કીજો, ટાટા. ને બેહું નહીં.
કેમ થશે?
ફાવ્યું ફાવે જ ને આપણને ફૂલ ફાવી જાય.
તો ભાઈ થોડુંક અમારે શોર્ટનું ચેનલનું શૂટ કરવાનું છે. આ બધું આવેલું છે પ્રોડક્ટને, હું તો એક શૂટ કરવાનું છે, શૂટ કરીને જ છે.
ઉડી જાય હાથમાં.
કેટલી વાર લાગે કોને ખબર. મને આશુબેનને ફર્સ્ટ ટાઈમ એ રીતનું ફાવે નહીં, થોડું ઘણું એમાં એક્ટિંગ ને એવું બધું કરવાનું હોય એટલે જોઈ છે કેમ થાય એમ.
બહુ ફાવે નહીં, પહેલી વાર હે કે એટલે બહુ કેવી એક્ટિંગ થાય ખબર ન પડે ને, આમ પહેલી વાર રૂ એટલે કેવરાવે થોડું, પણ આપણે ટ્રાય કરશું.
Two thousand years later.
હવે શૂટમાં શૂટમાં પાડી દીધી છે હાજ ને હું થોડુંક કામ હતું એ બધું હજી કમ્પ્લીટ કરતો હતો. હવે બધાએ જમી લીધું. હું બનાવે
રીંગણાનું શાક હે ભાઈ.
હમ
ફાડાનું રીંગણા ફાડાનું બનાવ્યું ભાઈ.
જમી લીધું બધાએ Family. બાકી હું કેવાનું મારું કામ હતું થોડુંક એ કરતો હતો, એ મને Vlog એન્ડ કરતાંય ભૂલાઈ ગયો આજે. અત્યારે પછી કામ કરવાનું ને પાછું વ્લોગિંગ ત્યારે ખબર પડી કે Vlog એડિટ એન્ડ કરતા તો ભૂલાઈ ગયું છે. અત્યારે તો બધા ઉઈ ગયા છે. આશુબેન હજી મોબાઈલ ગુમડે છે, મોટબાન ટીવી જોતા એ બધા ઉઈ ગયા ને બસ યાર ભૂલાઈ ગયો આજ, કોને ખબર. કામ હતું વધી જાય છે કામ ક્યારેક ક્યારેક, એટલે હમણાંથી એટલું બધું કામ હોય તો પછી સાંજે મોડું થઈ જાય. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને Jay mataji, બાય બાય. હા હું કહીએ જ સબસ્ક્રાઈબ કરી નાખો એમ હરોય કહું છું, બાય બાય. જેને કરેલો હોય પછી અનસબસ્ક્રાઈબ ન કરતા. બાય બાય. હાલો.